Hello friends, welcome to Super Saheliya. Friends, super સહેલિયાથી હું દીપા આજે તમને સિઝનમાં ભરપૂર મળતા અને હેલ્થ માટે બેસ્ટ એવા ટીંડોળાનું શાક બનાવવાનું બતાવું. ફ્રેન્ડ્સ, tindora મેં અહીંયા 200 ગ્રામ જેટલા લીધા છે, જેને પાણીથી ધોઈ લેવાના છે. પાણીથી ધોયા પછી એને કોરા કરવા ખૂબ જ જરૂરી છે. ટીંડોળાને આ રીતે એક સ્વચ્છ કપડાથી લૂછી નાખીશું, કોરા કરી દઈશું. ફ્રેન્ડ્સ, આજે આ રેસીપી જે બતાવી રહી છું એ લગ્ન પ્રસંગમાં જે શાક પીરસાતું હોય છે, કોરું શાક, એની રેસીપી છે. પ્લસ આ જ રીતે આ શાક ડાકોરમાં રણછોડરાયજી મંદિર છે અને આ મંદિરમાં દરરોજ જે રાજભોગ થતો હોય છે એમાં આ શાક બનતું જ હોય છે અને આ રીતે જ બનતું હોય છે. રેસીપી જોઈ લઈએ. ડીટા કાઢી લેવાના છે અને પછી એનો ઊભો કટ આપી અને એના લાંબા લાંબા ચીરી કરી દેવાની છે. ટીંડોળાને કોરા કર્યા પછી જ આ કરવું. tindora કોરા હોવા ખૂબ જ જરૂરી છે. બધા tindora આ રીતે સુધારી લેવાના છે. tindora આ રીતે કુમળા લેવાના, જાડા અને લાલ tindora અંદરથી લાલ નીકળતા હોય છે, એવા ટીંડોળાનો ઉપયોગ આપણે બિલકુલ કરવાના નથી. તો આ રીતે લાંબી લાંબી એની ચીરીઓ કરી લેવાની છે. બધી જ ટીંડોળાને મેં આ રીતે સુધારી લીધા છે. 200 ગ્રામ જેટલા tindora છે. હવે ગેસ ઉપર એકદમ નાનું લોયું મૂકી દઈશ, જેની અંદર થોડું તેલ લઈ લઈશું. ટીંડોળાને આપણે હવે ફ્રાય કરવાના છે, તેલમાં તળી લેવાના છે. એટલે આ તેલ લીધું છે. એક મેં ટિશ્યુ પેપરે લઈ લીધું છે, કિચન નેપકિન, જેમાં tindora તળ્યા પછી કાઢીશું એટલે એક્સ્ટ્રા બધું તેલ ડ્રેન થઈ જાય. તેલ થોડું ગરમ થાય એટલે થોડી થોડી ક્વોન્ટિટીમાં આ રીતે ટીંડોળાને એડ કરતા જવાનું છે મીડિયમ ગરમ તેલમાં, અને ફ્લેમ થોડી ધીમી કરી દેવાની છે. એકવાર તેલ ગરમ થઈ જાય એટલે મીડિયમ સ્લો ફ્લેમ ઉપર આ રીતે ટીંડોળાને તળવાના છે. તળતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે tindora તળ્યા પછી પણ એકદમ લીલા દેખાય એવા તળવાના છે. એટલે આ રીતે tindora તેલમાં ઉપર આવે, બધા જે તેલના બબલ્સ હોય, ફીણા વળ્યા હોય એ થોડા ઓછા થઈ જાય અને tindora તેલમાં ઉપર આવે એટલે એને કાઢી લેવાના છે. એ બ્રાઉન કલરના ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. વધારે રાખશો ને તો એ બ્રાઉન કલરના થઈ જશે. એટલે તળતી વખતે ખાસ કાળજી રાખવી. આ રીતે મીડિયમ ગરમ તેલમાં મીડિયમ ફ્લેમે tindora એડ કરતા જવું થોડી થોડી ક્વોન્ટિટીમાં, અને એ ઉપર આવે એટલે એને બહાર કાઢી લેવાના. જુઓ, આ રીતે તેલમાં tindora ઉપર આવે અને ફીણા થોડા ઓછા દેખાય એટલે બહાર કાઢી બધા જ tindora આ રીતે જ આપણે તળી લેવાના છે. ડાકોરમાં મંદિરમાં રણછોડરાયને રાજભોગ ધરાવતી વખતે જે શાક બનતું હોય છે ટીંડોળાનું, એ ઘીમાં બનાવતા હોય છે. આજે આપણે તેલનો ઉપયોગ કર્યો છે. tindora બધા જ મેં તળી લીધા અને કિચન નેપકિન ઉપર આ રીતે રાખી દીધા. થોડું એક્સ્ટ્રા ઓઇલ બધું એમાં નીતરાઈ ગયું છે. હવે એક નાનું લોયું લઈ લઈશું, જેમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. અહીંયા મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે.
સાથે અહીંયા આમચૂર પાવડર અને દળેલી ખાંડ લેવી બહુ જ જરૂરી છે. આ શાક ખાટું મીઠું સરસ લાગતું હોય છે, એટલે કે થોડી ગળપણ અને ખટાશ. તેલ થોડું થાય એટલે મેં અહીંયા અડધી ચમચી જેટલું જીરું એડ કરી લીધું, 5 ચમચી જેટલી હિંગ એડ કરી લીધી, 5 ચમચીથી થોડીક વધારે એવી હળદર એડ કરી લીધી. અને આ વઘારમાં આપણે હવે એડ કરી દઈશું ફ્રાય કરીને રાખેલા tindora. તો સરસ ગ્રીન કલર દેખાઈ રહ્યો છે. આ રીતે શાક બહુ સરસ પરફેક્ટ બને છે. મોટાભાગે બધું તેલ નીતરી ગયું છે, એટલે એકદમ હવે કોરા tindora આપણે અડધી ચમચી જ તેલના વઘારમાં એડ કરી દઈશું. ઓછું તેલ જાય એનું ખાસ ધ્યાન રાખીશું. ભગવાનને જ્યારે રાજભોગમાં આ શાક બનતું હોય છે તો એ ઘીમાં બનતું હોય છે, એનો પણ ટેસ્ટ બહુ જ અનેરો આવતો હોય છે. તમે એ રીતે પણ બનાવી શકો છો. હવે બસ બધું હલાવી લઈશું. એડ કરી દઈશું હવે અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી જેટલું ધાણા જીરુંનો પાવડર. મસાલા ઓછા વધતા તમે એડ કરી શકો છો. વધારે તીખું ગમતું હોય તો થોડું લાલ મરચું વધારે એડ કરી શકાય છે. કેરીના રસની સિઝનમાં આ શાક કેરીના રસ જોડે પણ બહુ સુપર લાગે છે. બધું હલાયા પછી હવે આપણે મીઠું એડ કરીશું. તળાયા પછી tindora બહુ ઓછા થઈ જતા હોય છે, ક્વોન્ટિટી ઓછી થઈ જતી હોય છે, એ થોડા સંકોચાઈ જાય, પાણીનો ભાગ ઓછો થઈ જાય એટલે મીઠું આપણે પછીથી એડ કરવાનું, એટલે એક્ઝેક્ટ ક્વોન્ટિટીનો આપણને આઈડિયા આવે. અહીંયા હું અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઉં છું. રેગ્યુલર સોલ્ટ અડધી ચમચી. હલાવી લઈશું અને લાસ્ટમાં ખટાશ અને ગળપણ, જેમાં મેં અહીંયા 5 ચમચી કરતાં થોડોક વધારે એવો આમચૂર પાવડર અને અડધીથી પોણી ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરવાની છે. અહીંયા ખાંડ દળેલી જ લેવાની છે, લાસ્ટમાં એડ કરીશું. ખાંડ એડ કર્યા પછી બધું હલાવી અને મિક્સ કરી દઈશું. 2 મિનિટ થવા દઈશું ખાંડ એડ કર્યા પછી, અને પછી ગેસ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ, ઝટપટ બની જાય એવું આ ટીંડોળાનું શાક એક સાઈડ સબ્જી તરીકે, કોરા શાક તરીકે બેસ્ટ રહેશે. તો ચોક્કસ આ રેસીપી ટ્રાય કરજો. જોતા રહેજો સુપર સહેલિયા, આવી જ ઇઝી રેસીપી જે ઘરના મસાલામાંથી બનાવી શકાય. બહાર રહેતા સ્ટુડન્ટ માટે આપણે સરળતાથી કેવી રીતે રાંધી શકીએ એ જોવા સુપર સહેલિયાને તમારા ઘરમાં જો કોઈ વિદ્યાર્થી હોય, દૂર રહેતું હોય તો ચેનલને ફોલો કરવાનું જરૂરથી કહેજો. રોજિંદી રસોઈ સરળતાથી બનાવવાનું ચેનલ પર તમને શીખવા મળશે. જોતા રહેજો સુપર સહેલિયા. ફરી મળીશું. Thank you for watching.